જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આજનો સત્સંગ છે હરિરસ પામવા માટે શું કરવું પડે? તો હરિરસ પામવા માટેના ચાર દંડ. જગત અને સંસાર બંને જુદા છે. જગત તો પ્રભુનું આદિ ભૌતિક સ્વરૂપ છે, જ્યારે સંસાર એ જીવના અહંતા મમતાથી ઉત્પન્ન થાય છે, માટે તે સત્ય નથી એમ શ્રી મહાપ્રભુજીએ પુષ્ટિ ભક્તિ માર્ગના દેવી જીવોને સ્પષ્ટ સમજાવેલ છે. આપણા ભાગ્ય વિધાતા તો શ્રી યમુના મૈયા છે, તેથી શ્રી યમુનાજીના સેવા સ્મરણ કરવાથી સૌભાગ્ય એટલે કે શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. પુષ્ટિ ભક્તિ માર્ગમાં નિર્વિઘ્ને આગળ વધતા વધતા આનંદથી શ્રી કૃષ્ણના સેવા સ્મરણ કરી અને તેના સ્વરૂપાનંદ સ્વરૂપાનંદની યથાધિકારી પ્રાપ્ત થાય છે. સંસારમાં શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ આ પાંચ ઇન્દ્રિયોના વિષયોમાં રચ્યો પચ્યો રહેનાર જીવ એમ એમ જ આયુષ્ય પૂરું કરે છે. પણ જે જીવ શ્રી કૃષ્ણની ભાવથી ભક્તિ કરે છે તેને હરિરસ પ્રાપ્ત કરવા સ્વાદ, વિવાદ, હર્ષ અને આતુરતા આ ચાર દંડો ભોગવવા પડે છે. પહેલો દંડ છે લૌકિક વિષયોમાંથી સ્વાદ મેળવનાર ઇન્દ્રિયો આસુર ઇન્દ્રિયો કહેવાય છે. જ્યારે બધી ઇન્દ્રિયો પ્રભુની સેવામાં જોડાય અને આસુર રસ ત્યજી દે ત્યારે દેવી ઇન્દ્રિયો બને છે અને તેમાં હરિરસ પ્રવેશે છે. હરિરસ સદા સર્વદા પુષ્ટિ ભક્તને આનંદમાં તરબોળ રાખે છે. નેત્રો હરિને નિરખી અને હરિરસ માણે છે. ત્વચા હરિના સ્વરૂપનો સ્પર્શ કરી અને કર્ણ હરિકથા અને કર્ણ હરિકથા શ્રવણ કરી અને જીભ જીવ પ્રભુનો પ્રસાદ ચાખી અને નાક પ્રભુના શ્રી અંગની સુગંધથી હરિરસ માણે છે. લૌકિક સ્વાદ છોડવાથી અલૌકિક રસ અલૌકિક હરિરસ આવે છે. જે રીતે અમૃત અને વિષ સાથે હોય તો અમૃતનો સ્વાદ આવતો નથી, તે રીતે આસુરી રસ અને હરિરસ હરિરસ યાની પ્રેમરસ એ બંને સાથે હોય તો હરિરસ માણી શકાતો નથી. અને બીજો દંડ છે વિવાદ. વિવાદ એટલે હરિના ગુણગાન વગરની કે સત્સંગ વગરની ખોટી લૌકિક ચર્ચા, વૈખરી વાણી, મુખરતાના દોષ વાણી, હરિના નામના અનુસંધાન વગરની કોઈ પણ વાણી કે ચર્ચા એટલે વિવાદ.
ત્રીજો દંડ છે હર્ષ. લૌકિક ફળપ્રાપ્તિથી હર્ષ થાય તેમાં હરિરસ આવે નહીં. અને ચોથો દંડ છે આતુરતા. સાંસારિક ક્ષણિક હર્ષને ત્યજી અને પ્રભુ પામવા માટેની આતુરતાથી જ હરિરસ પ્રાપ્ત થાય છે. લૌકિક ભોગો પામવાની આતુરતા ત્યજી અને પ્રભુ પામવાની સતત આતુરતા, સાંસારિક ક્ષણિક હર્ષને ત્યજી અને પ્રભુ પામવા માટેની આતુરતાથી જ હરિરસ પ્રાપ્ત થાય છે. લૌકિક ભોગો પામવાથી આતુરતા ત્યજી અને પ્રભુ પામવાની સતત આતુરતા રહે તો હરિ હરિરસ અવશ્ય પ્રાપ્ત થાય છે, હરિનો પ્રેમ પ્રાપ્ત થાય છે. આ ચાર દંડો બાધક તત્વો ત્યજી અને જે સહન કરવું પડે તે દંડરૂપે સહન કરીએ તો આપને હરિરસ યાની કે હરિનો પ્રેમ, હરિનું હરિનું રસપાન અવશ્ય કરી શકાય. સુરદાસજી તેથી જ કહે છે કે હરિરસ તબહી તો જાય પેયે સ્વાદ, વિવાદ હર્ષ આતુરતા ઇતને દંડ જો રહીએ. શ્રી વલ્લભાધીશ કી જય. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી કી જય. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય.